શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છ આત્મસંયમ યોગ. પાંચમા અધ્યાયના આરંભમાં અર્જુને કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંનેમાંથી કયું સાધન ચોક્કસ કલ્યાણકારી છે એ જણાવવા માટે ભગવાનને પ્રાર્થના કરી છે. ત્યારે ભગવાને બંને સાધનોને કલ્યાણકારી બતાવ્યા અને ફળમાં બંનેની સમાનતા છતાં સાધનામાં સુગમતા હોવાથી કર્મ સંન્યાસ કરતાં કર્મયોગની શ્રેષ્ઠતા સિદ્ધ કરી. પછી તે બંને સાધનોનું સ્વરૂપ, તેમની વિધિ અને તેનું ફળ સારી રીતે જણાવ્યું. વળી એ બંને માટે અતિ ઉપયોગી અને મુખ્ય ઉપાય સમજી સંક્ષેપમાં જ્ઞાનયોગનું પણ વર્ણન કર્યું. પરંતુ એ બંનેમાંથી કયું સાધન કરવું એ વાત સ્પષ્ટ રીતે અર્જુનને નહીં સમજાયાથી તેમજ જ્ઞાનયોગનું અંગપ્રત્યય સહિત સંપૂર્ણ વર્ણન નહીં થવાથી જ્ઞાનયોગનું અંગો સહિત વિસ્તૃત વર્ણન કરવા આ છઠ્ઠા અધ્યાયનો આરંભ કરે છે. તેમાં પ્રથમ ભક્તિયુક્ત કર્મયોગમાં પ્રવૃત્ત કરવા ભગવાન શ્રી કૃષ્ણ કર્મયોગની પ્રશંસા પણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જે મનુષ્ય કર્મફળનો આશ્રય ન કરી કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી અને યોગી છે. પણ અગ્નિરહિત એટલે કે કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારો અને નિષ્ક્રિય થઈ બેસી રહેનારો સંન્યાસી કે યોગી નથી. હે પાંડુપુત્ર, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ જાણ, કેમ કે જેણે સંકલ્પો છોડ્યા ન હોય એવો કોઈ જ મનુષ્ય યોગી થતો નથી. યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા સંયમી માટે અનાસક્તિપૂર્વક કર્મ કરવા એ સાધન છે અને યોગમાં પ્રવેશ કરી દીધા પછી તેને માટે શમ એ સાધન છે. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મોમાં આસક્ત થતો નથી તથા સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગરૂઢ કહેવાય છે. મનુષ્ય આત્મા વડે આત્માનો ઉદ્ધાર કરવો પણ તેને અધોગતિએ ન લઈ જવો. આ રીતે આત્માનો ઉદ્ધાર અને અધોગતિ કરવા દ્વારા મનુષ્ય પોતે જ પોતાનો બંધુ અને પોતે જ પોતાનો શત્રુ પણ છે. જેમણે આત્માથી આત્માના બળથી મનને જીત્યું છે તે જ પોતાનો બંધુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું નથી તે પોતાના જ પ્રત્યે શત્રુ થઈને વર્તે છે. ઠંડી ગરમી, સુખ દુઃખ અને માન અપમાનમાં જે મન અને ઇન્દ્રિયોને જીતીને અત્યંત શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે. જ્ઞાન અને વિજ્ઞાન વડે તૃપ્ત આત્માવાળો, વિકાર રહિત, જીતેન્દ્રિય અને માટીનું ઢેફું, પથ્થર તથા સોનાને સમાન ગણતો યોગી યુક્ત યોગ સિદ્ધ કહેવાય છે. મિત્ર, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, દ્વેષપાત્ર, બંધુઓ, સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિવાળો મનુષ્ય શ્રેષ્ઠ છે.
યોગીએ એકાંતમાં એકલા રહીને ચિત્તને તથા શરીરને વશ કરીને આશા રહિત અને પરિગ્રહ રહિત થઈને અંતઃકરણને સદા યોગાભ્યાસમાં જ જોડવું. પવિત્ર સ્થાનમાં અતિ ઊંચું નહીં અને અતિ નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ તથા વસ્ત્ર એવા ક્રમવાળું પોતાનું સ્થિર આસન સ્થાપી તે આસન પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. દેહ, મસ્તક અને ડોકને સીધા તથા અચળ રાખી સ્થિર થઈ દિશાઓને ન જોતા નાસિકાનો અગ્રભાગ જોઈને અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ બ્રહ્મચર્ય વ્રતમાં રહી મન વશ કરી મારામાં ચિત્ત લગાડી મારા પરાયણ અને સમાધિનિષ્ઠ થઈ બેસવું. એમ અંતઃકરણને નિત્ય યોગમાં જોડતો અને વશ થયેલા મનવાળો યોગી મારામાં રહેલી મોક્ષરૂપી પરમ નિષ્ઠાવાળી શાંતિને પામે છે. હે અર્જુન, બહુ ખાનારને, કેવળ નહીં ખાનારને, બહુ ઊંઘવાના સ્વભાવવાળાને તેમજ કેવળ જાગનારને યોગ ક્યારેય સિદ્ધ થતો નથી. પણ યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર અને જાગનારને દુઃખનાશક યોગ સિદ્ધ થાય છે. જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં જ સારી રીતે સ્થિર રહે છે અને સર્વ કામનાઓથી નિસ્પૃહ થાય છે ત્યારે તે મનુષ્ય યુક્ત યોગી કહેવાય છે. જેમ વાયુ રહિત સ્થાનમાં રહેલો દીવો ડોલતો નથી તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન પણ ડગતું નથી. આત્માને યોગમાં જોડતા યોગીના વશ થયેલા ચિત્તની પણ આવી જ ઉપમા કહી છે. યોગ સેવનથી વશ થયેલું ચિત્ત જે અવસ્થામાં આનંદ પામે છે અને અંતઃકરણ વડે આત્માને જોતો જે આત્મામાં જ સંતોષ પામે છે, વળી અતિદ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે અનંત સુખ છે તે તેને જે અવસ્થામાં અનુભવે છે તેમજ જેમાં રહીને આ યોગી તત્વથી ચલિત થતો જ નથી અને જેને પામીને બીજા લાભને તેથી અધિક માનતો પણ નથી તથા જેમાં રહીને મોટા દુઃખથી પણ ચલિત કરાતો નથી તે દુઃખ સંયોગના અભાવને યોગ નામે જાણવો. તે યોગનો નહીં કંટાયેલા ચિત્તથી નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવો. સંકલ્પોથી ઉત્પન્ન થતી સર્વ કામનાઓને સંપૂર્ણ ત્યજી ઇન્દ્રિયોના સમૂહને મન વડે સર્વ તરફથી વશ કરી બુદ્ધિ વડે ધીમે ધીમે વિષયોથી અટકવું અને મનને આત્મામાં સારી રીતે સ્થિર કરી કંઈ પણ ચિંતવવું નહીં.
ચંચળ તથા અસ્થિર મન જે જે કારણથી બહાર નીકળી જાય છે તે તે કારણથી તેને રોકી આત્મામાં જ વશ કરવું. કેમ કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપરહિત અને બ્રહ્મરૂપ થયેલા આ યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. એમ ચિત્તને સદા યોગનિષ્ઠ કરતો યોગી પાપરહિત થઈ સહેલાઈથી પરમ બ્રહ્મના અનુભવરૂપ અનંત સુખનો અનુભવ પણ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો અને બધે જ સમદ્રષ્ટિવાળો યોગી બધા પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં બધા જ પ્રાણીઓને જુએ છે. જે મને બધે જુએ છે અને બધું મારામાં જ જુએ છે એને હું અદૃશ્ય રહેતો નથી અને તે મને પણ અદૃશ્ય રહેતો નથી. એકપણાનો આશ્રય કરીને જે યોગી સર્વભૂતોમાં રહેલા મને ભજે છે તે સર્વ પ્રકારે વર્તે તો પણ એ મારામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની પેઠે સુખ અને દુઃખને સમાન જુએ છે તે યોગીને મેં શ્રેષ્ઠ માન્યો છે. ત્યારે અર્જુન બોલ્યા, હે મધુસૂદન, જે આ યોગ સમભાવ રૂપે આપે કહ્યો તેની સ્થિતિ મનની ચંચળતાને લીધે હું સ્થિર જોતો નથી. કેમ કે હે કૃષ્ણ, મન ચંચળ, વિહવળ કરનાર, બળવાન અને દઢ છે. મનનો નિગ્રહ વાયુની પેઠે હું અતિ દુષ્કર માનું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહાબાહો, ખરેખર મન ચંચળ અને વશ કરવું મુશ્કેલ છે, તો પણ હે કૌંતેય, અભ્યાસ અને વૈરાગ્ય વડે તે વશ કરી શકાય છે. જેણે મન વશ કર્યું નથી તેને યોગ દુર્લભ છે, પણ વશ કરેલા મનવાળો અને યત્ન કરતો મનુષ્ય ઉપાયથી તેને પ્રાપ્ત કરી શકે છે એવું મારું માનવું છે. ત્યારે અર્જુન બોલ્યા, હે શ્રી કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગથી ચલિત થયું હોય તો એ યોગની સિદ્ધિને પ્રાપ્ત ન કરતા કઈ ગતિને પ્રાપ્ત થાય છે? હે મહાબાહો, શું તે યોગ અને ભોગથી ઉભયભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મ માર્ગમાં મૂઢ થઈને છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે નાશ તો નથી પામતો ને? હે કૃષ્ણ, મારા આ સંશયને સંપૂર્ણ છેદવા આપ યોગ્ય છો, કેમ કે આપ વિના બીજો આ સંશય છેદનારો મળે તેમ નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં તેનો વિનાશ જ નથી, કેમ કે હે તાત, શુભ કર્મ કરનારો કોઈ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. તે યોગભ્રષ્ટ મનુષ્ય પુણ્યકર્મ કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમંતોને ઘરે જન્મ લે છે અથવા બુદ્ધિમાન યોગીઓના જ કુળમાં જન્મ લે છે. ખરેખર લોકમાં આવો જે આ જન્મ છે તે અતિ દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો સંયોગ થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે તે આગળ પ્રયત્ન કરે જ છે.
એ જ પૂર્વેના અભ્યાસને લીધે તે અવશ્ય યોગ પ્રત્યે ખેંચાય છે. આ યોગનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મને ઓળંગી જાય છે. કાળજીથી યત્ન કરતા પાપ રહિત થયેલો તે યોગી અનેક જન્મે સિદ્ધ થયા પછી પરમ ગતિને પામે છે. યોગી તપસ્વીઓથી અધિક, શાસ્ત્ર જ્ઞાનીઓથી પણ અધિક અને અગ્નિહોત્રાદિક કર્મ કરનારાઓથી પણ અધિક મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાળો મારામાં જોડાયેલા અંતઃકરણ વડે મને ભજે છે તેને જ મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપિત શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.